કાકડી ઉનાળામાં તાજગી તો આપે છે જ, સાથે સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક છે. પોષક તત્વોથી ભરપૂર કાકડી શરીરને હાઇડ્રેટ રાખવામાં મદદ કરે છે. આવી સ્થિતિમાં શું તમે ક્યારે ધ્યાન આપ્યું છે કે તમે કાકડીને છાલ સાથે ખાવ છો કે તેને છોલીને ખાવ છો? તો આજે અમે તમને કાકડી ખાવાની સાચી રીત જણાવીશું, જે જાણીને તમે તેના સંપૂર્ણ ફાયદાઓ મેળવી શકશો. કાકડીનો બાહ્ય પડ એટલે કે તેની છાલ ક્યારેક કડવી લાગે છે, પરંતુ આ તે ભાગ છે જે પોષક તત્વોથી ભરપૂર છે. કાકડીની છાલમાં ફાઇબર, વિટામિન કે, એન્ટીઓક્સિડન્ટ અને સિલિકા ભરપૂર માત્રામાં હોય છે, જે શરીર માટે અત્યંત ફાયદાકારક છે. આ બધાના પોતાના અલગ જ ફાયદા છે, જેમ કે નંબર 1, ફાઇબર પાચનતંત્રને સ્વસ્થ રાખે છે અને કબજિયાતથી રાહત આપે છે. નંબર 2, વિટામિન કે હાડકાને મજબૂત બનાવવામાં મદદ કરે છે. નંબર 3, એન્ટીઓક્સિડન્ટ્સ શરીરને મુક્ત રેડિકલથી રક્ષણ આપે છે અને રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. નંબર 4, સિલિકા ત્વચા અને વાળના સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.